મિત્રો, ચા પીવા બેસી જાય અને બધા જો ફાઈન બધા બેઠા. મિત્રો, હવે આગળ રસોડાનું કામકાજ ચાલુ છે અને આપણે જોગણી માની દેરી બનાવી છે. આખો જા નાખશું. જો પેલા માં કાકા બેઠા હ, આ ફુવા. આજે ભાઈ બોલાજે. એ દીપા, એ દીપા ટુ, દીપા ટુ ઓંટીઓ.
ઓમ ચાક, ઓમ ચાક, હુઈ જવાનું, હુઈ જવાનું. ઓમ ઓમ ફર.
તારો તને તને તો હું બહુ કાયો કરીશ, તું જો દીપાન કોરમ.
ચાલુ હો.
માતા કી જય.
કાલના બ્લોગમાં આવશે.
એ જો
આ સાદો લોક જબરા બનાવો.
કેવું તાપણું કર્યું હોય આગળ આખી આખી ટીમ બનાવી ને
અલા ઉજવાડે ઊભી રહી યાર. આમ આખી ઊભી રે.
કરજે.
ગીત લેજો.
હા હા
હા, મામુ જોઈ દોત ના દેખાય.
હા,
એ તો બીજો મંગમાં ખાયા ખાધો જુઓ ખબર નહીં.
મજામાં ખાધું? કેવું ખાધું? આમ દબાઈને ક ઓછું ઓછું ખવાય, થોડું થોડું ખવાય તો વધારે ખવાય નહીં. અરે અરે ચોકણ જો આ છોકરાને છે મોજ આવી જાય હે, છે મસ્તી કરી ગાટલો પોથરે ને પાછો એનો ઊંચો કરીને પેન લઈ જાય.
વાળા સટવાળો, વાળા સટવાળો. આલે તારો ભાઈ છોકરો ઓલો નીકળ્યો લાગે.
પ્લે કરો ફૂલ.
લિયા જન જઈને ઉતરી આવશે. ઘેર વીડલો કોઈ આ પાણીઓને હાથ મેલાય માથે જા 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 માથે હાથ મેલા.
જો આ ફૂલ પસેરો ચરાવી દીધો માતાજીનો અને આ બધા જાતર માટે બેઠા, બધા ડાકલા વગાડે. જુઓ,
આ ભાઈ અમાય દાખલો લે આવું.
થોડોક મોબાઈલ ઊંચો કર.
આ લીલુડા મોઢે ખૂબ ખમાન મજા કહું ભાઈ. ભાઈ તમે જે આદર્યું એ મારા મારા માટે લાખનું થઈ ગયું ભાઈ. આ દીવાના નામ ખૂબ હસી રહ્યા ભાઈ.
બધો લે.
અલે નકશું હલાય હલાય ના કરે લે.
નકશું કોઈ ના.
જો મિત્રો, અહીંયા આગળ બચારા લાકડામાં હે ને તે નેકર્યા તારે મકોડા. તે આ સુવિધા કરી અમારા ભાઈઓએ જો બધા, એટલે ડાયરેક્ટલી વયથી ઉતરશે.
તે અમે એક લાકડું મૂકી દીધું.
એમાં જુઓ તમે, એ એક આયો હારે મકોડો, બે ત્રણ તો જ્યાં નહીં ઉતરી ઉતરી.
એ ફોન ચાલુ હોય ને
હવે આ બીજો હવે આ બીજો આવે છે, જો હવે એ ચડી ગયો.
એ આ બીજો આવ્યો જો,
હવે આ આવ્યો આવ્યો આવ્યો, જો આનો જીવ બચી ગયો.
આથી આ બીજો જાય.
પાંચ જણા બચી ગયા હે,
એક આ બીજો આવ્યો.
પાંચ મકોડા ભાઈ બચી ગયા હે.
અરે બધા આયા જો, ભાઈ બનો બોલાઈને આવે એક એક.
જો આ બીજો બોલે આવ્યો, આઈ જા આઈ જા ભાઈ, આઈ જા.
એક ડાઘ્યો આયા.
એક કૈરા માણસ બાપા, બીક લાગે જો જોઈને.
જો એને ખબર પડી જાય.
એ
એ જો
એ પેલો પડે.
પડ્યા, એરા પડી ગયા.
હવે આનું શું કરવાનું?
એટલે કૈરા હતા ને તે પગ ઠગી ગયો બચારાનો, વજન ભારે હતો.
પતી ગયો પતી ગયો પતી ગયો. નેકળો નેકળો તમે બહાર
જો પાતરા હોવા
હા, ફોન ચાલુ હોય,
ઓવર
પાતરા હોવાનો આટલો ફાયદો હો.
એ આમ એકબીજાને જોઈને આવે ને.
આવે ને એમાં.
એટલે આ બીજા જ્યાં લે મઈ, અલે અલે
ફોન ચાલુ હોય.
હા એટલે બોલી છે ધરો ધરો,
અલે જબર બર્યા બાપરા રે. હવે આ વાળી પાછળ લે લે લેવા જાય હો. આ જો તો ખરા
એટલે બોલાવા જાય ગાંડો કઈ છે સગવડ.
ઉતરતા નહીં ને એ વાળી પાછા જ્યાં પાછા. જો આરા ભાઈ ચેવા ખુઈ ગયા બધાને જગાડીને. આ દીપા ભાઈ
આ છે અમારે ચુનીલાલ.
હું નામ એમનું?
ચુનીલાલ, ચુનીલાલ.
હાય હાય, જબ્બર નામ. બોલો કે કોક બોલજો.
જય માતાજી કઈ.
હાય હાય, વાહ વાહ, ટાઈગર દેખાય એટલે.
શું વાત છે ભાઈ ભાઈ,
હાય હાય,
આ તો બામણોનો વાઘ.
હવે બોલો.
અરે તલા પરા કલાક ભલા હા.
ભજન કહો, ભજન ભજન. હા
હવે અબ્બા ડબ્બા ડબ્બા કરી
અરે હોય મારો ભાઈ એમ કે.
ભજન કહો, ભજન.
અબ્બા ડબ્બા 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 કે એવું કે કહેવાય છે.
સોરી પણ તમારું
બોલજો બોલજો. આ એવું કરો. હમ બોલો બોલો, વિડીયો બનાવો. બોલો.
બોલો.
ગિંદી તલા ગિંદી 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 તલા.
ગિંદ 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 તલક.
અરે બહુ ભજન ગાવા તો આવી કરે એટલે
કાજો
રામ સીતારામ
હા મોજ. હા હા, ચુનીલાલની મોજ. હા
બહુ બખાડ ના કર, ભગત મારા કરતા.
સીતારામ સીતારામ સીતારામ.
ફુવા તો માળા કરીને આવતા રહેજો.
આ છે અમારા ફુવા.
હા, આપણે તો હું દસ અગિયાર માળા કરી દેવાની.
હું કાલે હું પૂછતી હતી ફુવા ખબર? હા હા, જુઓ તમને ભારે તો લે તારી રાગમાં આવી ગયા જબ્બર.
હમ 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 હમ
માં કરી રહ્યા.
એ તમારું નામ દે, પેલા ભગવાનનું નામ દે.
ત્યારે તો જબ્બર ભજન ગાતા હતા. આ ભલે અવાજ ચોખ્ખો કાઢે, ભલે જીભના પર અવાજ ચોખ્ખો.
આમ કરજો. હા
આ તો ખાલી એક્શન કરે ને ત્યાં તો રિયલમાં ગાય.
જો ફુવા, એ અમે સુવિધા કરી છે જો આ બચાવવાની અને રેજ આપણને પછી દગો દેશે.
હા હમ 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 મકોડા.
સારું કોઈનું થતું નહીં.
મને શરમ આવે અને પેલા ઉતારતા નહીં. એ અલી વચ્ચે ઉભા હી આપડે, વચ્ચે ના ઉભું રહેવાય. ઓમાં તો અલી વન ફેન થોડોક કરો. અલી આપી દે ચાદર પેલા
હોય ને પબ્લિક વચ્ચે દોડે નહીં.
તમે ઉતારો લ્યો.
લે ઓમ આગળ.
ચક્કુ કરે પણ
ચક્કુ મંદિર ભાઈ મૂકીને આવ્યો. એ મંદિર લઈ ગયા હતા ને તો મંદિરે મેલીને આવ્યા.
એક કોણ મોટો
અગરબત્તીને બાકસની હેરદાવ.
પેલું હવે અગ્નિ પ્રજ્વલિત છે, નારિયેળનું વહીવટ કરી નાખો. ખાડી છે બે અંદર નાખી દો.
ઘડીક લાવી રાખો, મારા બધા cook કરી.
હા, ભલે ભલે, બધી નહીં મૂકી.
ભલે રે, ભલે રે, ભલે.
ધૂપ થઈ જાય મેલ દો, મેલ દો, તમે ધૂપ થઈ મેલ દો, બસ થઈ જાય બસ. હા,
બધી નાખી દે.
બત્રીસો હશે.
એ અગ્નિ પ્રજ્વલિત થાય હોય નહીં. ના ના, પેલું કપૂરથી.
આ તો હોકા થતો થવા દે
હા હા.
ધૂપ સારું થાય ને.
ભાઈ ભાઈ, બધા રાખો ને, કોક દાડો આ ધૂપ કરો સાઈ કરતો ભલે રહ્યો.
પેલી પેલી શીશી તેલ ખોલો, પેલું શીશી ખોલો.
હા, બોલો. હા, એ બતાવો ને, એટલી ખબર નહીં પેલા હો બહુ મને વાયા હું પણ વાયા નહીં લખેલું. હા, પણ હા, એટલે વિઠલાપુર તારે આવો હો. એટલે વિઠલાપુર પતી ગયું ને શું આવીને કશું તમે?
ના ના, રાખી દે બધું અગરબત્તી બધું.
ના. એટલે હવન ક્યાં હવન હતા બુડો, હવન હોય, હવન હોય તો મોલ્લા દાડા હોય.
ગાડી બધે લાવો.
આ તો દાયરા પતી ગયું, જાહેરા દઈ દીધા અમે.
પેલું તુપાઈ નાખી દે ને પૂરો અહીં લાવેલી વસ્તુ નહીં લઈ જાવ.
બધા હા બા દર્શન, હા બા દર્શન કરવા ના આવો,
વિઠ્ઠલ દાદા રાખો
હા,
દર્શન કરવા.
ભાઈ, રાખી દો.
તો બીજો લાવજો, નાખી દો.
એટલે આ કા લ્યો બસ.
હા રે, હા.
હા,
હા,
આ સાહેબ બધે નાખો ભાઈ.
હેલો.
લો ના વધે નહીં.
એ એમને ના ખબર હોય પેલો તમે અહીંયા દર્શન કરો તો ના આવો ને, પૂછ્યું પેલો ડેપો ના પૂછ્યું?
આ બધું નહીં સારી બની
હા, ડેપો પૂછો ને, પેલો ડ્રાઈવર બેઠો એને પૂછો.
લાવ.
પથરો હાલો પેલી બાજુ.
શંકર એસટી હોય કઈ હેડ તો હેડ શું ખબર પડે એમ. હોરો કેવા ખટકા વાળા કહેવાય કો.
કોણ હે?
હોરો કે હંકરવાળી એસટી છે કે હેડે વિઠલાપુર થઈને પેલા મને ખબર નહીં ક્યાં હેડે. કણેશ નાખે અંદર, નાખી અંદર નાખ.
ઓ
બસ કટકો હોય છે.
બધાને આપી દો.
લાવો પેલી ચાદર લાવો, એ બાજુ એક ચાદર રાખો.
મોર ચાદર એક રાખો ને આ બે બધા ટૂંકી આપી દો હાથમાં.
બધા થોડું થોડું હાથમાં લઈ લો.
લાવો,
આરી રાખવી ભાઈ.
હા, એ રાખો.
ચાલો.
ના અરે ના
જમી ચાદર રાખો ને ચાલે.
એ બધા લઈ લો થોડું થોડું. લઈ લો બધા.
લાવ મુના કાકા.
<laughs>
આ બાજુ તારા માતારા આ બાજુ.
બસ બસ.
લાવો, આ બાજુ લાવો થોડીક.
ચાદર બરસે આમ ટેટારો બુડો.
આ એ પડશે નાખો. એ આ ફૂલ.